વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દિયોદરના વડીયા ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર થયું છે. જ્યાં વડીયા ગ્રામ પંચાયતનું ત્રીજી વખત બજેટ નામંજૂર થયું છે, ત્યારે ગ્રામ પંચાયતના સરપંચ અને સદસ્યો વચ્ચે આંતરિક વિખવાદ હતો અને આ આંતરિક વિખવાદમાં સતત ત્રીજી વાર બજેટ નામંજૂર થયું છે. જ્યાં વિવાદને લઈને સતત ત્રીજી વખત આ બજેટ નામંજૂર થયું છે. જ્યાં સરપંચના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, જ્યાં વિસ્તરણ અધિકારીની હાજરીમાં સતત ત્રીજી વખત બજેટ નામંજૂર થયું છે. ત્યારે ગ્રામ પંચાયત કચેરીમાં અગિયાર પૈકી સરપંચ સહિત દસ સભ્યો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ત્રણ સભ્યો બજેટ મંજૂરીની તરફેણમાં, જ્યારે સાત સભ્યો બજેટ નામંજૂરીની તરફેણમાં હતા અને એક સદસ્ય જે છે તેઓ ગેરહાજર હતા બેઠકમાં. ત્યારે વારંવાર ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર થતા જે વિકાસ રૂંધાયો છે.
અને સતત ભ્રષ્ટાચાર કરવાનો એણે ચાલુ રાખેલો. છેલ્લે પછી પંચાયતના સભ્યોને ધીરજ ખૂટી એટલે એમણે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી, એમાં એ સક્સેસ ના ગયા. પછી એમને છેલ્લે બજેટ ના મંજૂર કર્યું. સતત એક વખત પંચાયતે બજેટ બોલાવ્યું, એમાં સાત વિરોધ, ચાર વિરોધ સાત ગયા, ના મંજૂર થયો. બીજી વખત તાલુકા પંચાયત બજેટની મુદત આપી, એમાં પણ ના મંજૂર થયો. ત્રીજી વખત એમને જિલ્લા પંચાયત ચાન્સ આપ્યો તો પણ બજેટ ત્રણ વિરોધ.
મહિનો પહેલાં મારે મારા ભાઈનો પોતરો ને એક લુણાવાની છોકરી ભાગી ગયેલા હતા. એમાં સમાજે મને ખૂબ દબાણ કરી કે તમે ગમે કરો પણ છોકરી પાછી લઈ આપો. મેં છોકરી પાછી લઈ આલી, પંચ્યાસી દાડા એના માવતરો પાસે રહી. સતો છોકરીને મોની છોકરાને ઈશારો કરીને કેસ કરાયો અને છોકરે કેસ મિલ્યો અને છોકરીને ફેમિલી કોર્ટમાં રજૂ કરી. ત્યારે છોકરી છોકરા તરફેણ મેં બોલી, ત્યારે એ મારા વિરુદ્ધ કરી. અને આ ત્રીજી ટર્મ છે. ભાઈ, તાલુકામાંથી સાહેબો પણ આવ્યા હતા, જિલ્લાની ટીમ પણ આવી હતી, જિલ્લાના આદેશથી દિયોદરની ટીમ આવી હતી. સતો ભાઈ બજેટ મંજૂર કરવા હાલતા નથી અમુક ગામના લોકો.
અને ગ્રામ પંચાયતમાં મંજૂર કરવા માટે મોકલી આપેલું હતું, જેમાં ગ્રામ પંચાયતે સામાન્ય સભા બોલાવેલી પ્રથમ છવ્વીસ બે તારીખે. એમાં જે છે બજેટ મંજૂરીની તરફેણમાં ફક્ત ત્રણ વોટ પડેલા અને બજેટ ના મંજૂરી મંજૂરીની તરફેણમાં સાત વોટ પડેલા અને બજેટ છવ્વીસ તારીખે ના મંજૂર થયેલું. પછી અમે ફરીથી તાલુકા પંચાયતે એક તક આપેલી અને ફરીથી તેર ત્રણે સામાન્ય સભા બોલાવેલી. એમાં પણ એ જ કે બજેટ તરફેણમાં ત્રણ વોટ અને ના મંજૂરીની તરફેણમાં સાત વોટ પડતા બજેટ ના મંજૂર થયેલું.